નમસ્કાર મિત્રો, તો હું એક નવો વિડીયો લઈને આવી ગયો છું. અત્યારે હું આ બાજુ સૌરાષ્ટ્રમાં છું, ધાંગધ્રા બાજુ કપાસ વીણવા આવ્યો હતો, પણ આજે બપોરે અમારું કામ પૂરું થઈ ગયું હતું એટલે બપોર પછી અમે ફ્રી છે. તો આ બાજુ તળાવ છે, ત્યાં તમને અમે ફરવા જઈએ છીએ, એટલે ત્યાંનો વ્યૂ તમને થોડો બતાવીશું. તો ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો અને આગળ અમે જઈએ છીએ પછી ત્યાંનું કેવું નજારો છે એ બધું તમને બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આ બાજુનો વિસ્તાર આવો છે, રેતીવાળો વિસ્તાર છે. તમે જોઈ શકો છો આ વખતે આવો કપાસ છે. તો આ બાજુ બતાવી કેમેરામેન તમે થોડું. અને આ બાજુ તમે પાછળ જે ઓરડી તમે જોઈ રહ્યા છો એ આપણા વિસ્તારના ભાગ્યા છે, તો એ લોકો અહીંયા રહે છે અને અમારે રહેવાનું પાછળ છે પેલી બાજુ, એ પણ તમને અમે બતાવવાની કોશિશ કરીશું. આગળ બે ત્રણ વ્યક્તિ બેઠા છે, એમની સાથે આપણે થોડી વાતચીત કરીશું, કઈ રીતના કપાસ વીણતા હોય ને એવું બધું અહીંયા હોય. આપણે પહેલા મિત્રોને પૂછીશું કે તમે તો મિત્રો આવી રીતના હોય સૌરાષ્ટ્રમાં બધા લોકો કપાસ વીણીને પોતા પોતાની આ રીતના ભારી ભારી હોય. આપણી ભાષામાં, દેશી ભાષામાં કહીએ તો આપણી ભાષામાં આને ગાહણી કહેવાય, પણ આ સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં કેવું બોલે કે આને ભારી કહે. એટલે આ લગભગ બે બે મણથી પચાસ કિલાની એક ભારી હશે. આ બે ત્રણ વ્યક્તિ, ચાર વ્યક્તિની વચ્ચે ભારી હોય. તો બધા અલગ અલગ રીતે પોતા પોતાની ભારી બનાવીને મૂકી રાખી છે. હવે સાંજે આને ઝોખીને પછી સેટ આવશે એ પછી નોટબુકમાં લખશે. બરાબર.
અમારી ફૂલની વાડી.
તો આજે ભાગ્યા છે એમનું રહેવાનું છે અહીંયા. તો મિત્રો પૂછીશું, મારા સાથી મિત્ર છે એ, હું તો પછી આવ્યો છું પણ મારા સાથી મિત્ર છે એમને પૂછીશું કે તમે કેટલા દિવસ થયા તમારા અને કેટલો કપાસ વીણો છે એવું પૂછીશું. બોલો, તમારું શું નામ?
એ શું
જયસુભાઈ, તમે કેટલા દિવસ થાય તમને અહીંયા આવેલા?
અમારા દસેક દિવસ થતા છે.
એવું?
હા,
તો એમ રોજનું કેટલું વીણો તમે? એક એક કેટલા જણા છો તમે?
અમે ચાર જણા હે.
ચાર.
હા,
તો આખો દિવસ થઈ રહી મજૂરી?
થઈ રહી ને દસ બાર મણ વીણાય.
બરાબર, ત્રણ ચાર જણ, ચાર જણમાં તો સારું છે.
ભાવ હા ભાવ ભાવ ભાવ
આ ભાઈ આપણા ભાગ્યા છે, આ શરમા શરમાય છે, બહુ શરમાય છે, આ કંઈ બોલવા નહીં માંગતા, પણ આપણી બાજુના છે, ભેકડિયા ભેકડિયાના છે ભાઈ. પણ <coughs> એમને કીધું કે તમે થોડું બોલો, પણ એ શરમાય છે બહુ, એટલે આપણે એમની સાથે નહીં વાત કરવું. ચાલો આપણે પછી આગળ જઈએ છે. ચાલો દોસ્તો, તો પછી આપણે હવે તળાવ બાજુ નીકળી ગયા છે. આ મારા મિત્રો સાથે અમે જઈએ છીએ, પછી ત્યાં જઈને તમને થોડુંક બતાવીશું, ત્યાં સુધી વિડીયોમાં તમે બન્યા રહેજો.
દોસ્તો, આ બાજુ છે ને ખેતરમાં કોઈ વાડી વિસ્તારમાં આવે નહીં, એના સારું છે ને આ પેલા ઝાટકા મૂકેલા ટેસ્ટિંગ કર્યું, આ બંધ છે એટલે સારું છે, નહીં તો રાતે છે ને એમ પકડીએ એટલે એમ આપણને કઈ જાણે ફેંકી દે. એટલે દર આ હવે દરવાજો ખુલે છે.
દરવાજો ખોલ.
આ બાજુ આવું હોય, આપણી બાજુ ડાયરેક્ટ ઓનલાઈન હોય, અને આ બાજુ છે ને આવી રીતના દેશી જુગાડવાળા ગેટ હોય, એટલે અહીંયા કોઈ ઢોર છે એવું આવી ના શકે.
કોઈ આવે ના શકે એમ.
ઢોર માટે ખાસ તો બનાવેલો હોય છે, બાકી માણસો માટે એવું ના હોય. આપણે અહીંયા પ્રવેશ કરી લીધો છે. હવે અહીંયા આ બાજુ તળાવ છે એવું કહે છે, હવે જઈએ તો ખબર પડે કઈ રીતના તળાવ છે. ફાઇનલી હવે છે ને અહીંયા નજીક પહોંચી ગયા છે, પણ તળાવ એમ બહુ મોટું એમ નાનું છે એવું મારા ખ્યાલથી છે. હવે અહીંયા આગળ જઈએ તો ખબર પડે, લગભગ આ તળાવ છે એવું મારા ખ્યાલથી છે. એ મિત્ર, આ તળાવ છે આપણો આજ ને. તો દોસ્તો, આ બહુ મોટો તળાવ નથી, અમે તો બહુ મોટું હશે એવું અમને લાગતું હતું, પણ બહુ મોટું નહીં. પણ કેવું છતાં તમે આખી એમ જંગલ જેવું વિસ્તાર, પણ અહીંયા આજુબાજુ છે ને વાડી વિસ્તાર જ છે, પણ બધું ઉજાડ જેવું છે. આપણે કહીએ તો દેશી ભાષામાં ઉજાડ કહેવાય.
હા,
તો
આપણી બાજુ તો હાગડા જોવા મળે, અહીંયા તો બાવળ જ બાવળ દેખાય છે.
બાવડા નકરા મળે,
આપણી બાજુ તો ડુંગર એવું બધું, આટલા આટલા વિસ્તારમાં તમને કોઈ જગ્યાએ મારા મારા પાછળ કે એમ ગમે ત્યાં તમને કોઈ જંગલ જેવું દેખાવા દેખાય છે ખરું? અહીંયા નીચે નીચે બતા આખી આ રેતી રેતી એટલી છે આ,
પથરા
પણ વાડીમાં પાછું સારું છે. હા, તમે પાછું નકુડું પેલું રેતી જ છે એટલે કંઈ નહીં થતું એવું નહીં. અહીંયા પાછું જીરું સારું પાકે, કપાસ પાકે, એવું બધું થાય.
બધું પાકે.
એટલે દોસ્તો, આવી રીતના હું પણ થોડા દિવસો માટે એન્જોય કરવા માટે, એન્જોય મતલબ મજૂરી કરવા, મજૂરી મજૂરી કરવું પડે ને ભાઈ, કોઈ ખાવા હાલે, એટલે થોડા દસ પંદર દિવસ મજૂરી કરું એવું વિચારીને પછી હું પણ અમારા ગામના લોકો જે આગળ આવ્યા હતા વીસેક દિવસ પહેલાં, તો હું તો મારે તો ચાર પાંચ દિવસ થતા હશે, પણ તો ટાઈમ પાસ કરું એમ કરીને મેં આવેલો છું. તો થોડા દિવસ હજી રોકાવ, કામ પૂરું થશે પછી ઘરે જવાનો છું.
આ બા આ બાવળા.
દોસ્તો, તો તળાવ નજીક આવ્યા છે, પણ હવે મને બતાવવામાં શરમ આવે છે, શું કરું? નાનું એવું તળાવ છે, બહુ મોટું તળાવ એવું લાગતું હતું, પણ એટલું મોટું છે નહીં તળાવ. આ તમે જોઈ શકો છો આ બાજુ પાછળ તો બહુ મોટું નહીં, પણ હવે તમને એવું લાગે કે પાછું આ તો ખાલી ખાલી અમને ઉલ્લુ બનાવે, એટલે એના માટે તમને આ પાછળનું જે નાનું મોટું તળાવ છે એ બતાવી દઈએ છે. તો કંઈક જોવા જેવું તો નહીં લાગતું, પણ હવે બતાવીએ છે. તો દોસ્તો, અમે તળાવ બાજુ ત્યાં ફરીને આવ્યા. હવે અમારે જ્યાં અમે રહીએ છીએ ત્યાં અમે પહોંચી ગયા છે. હવે આવી રીતના ગેટ છે, આવી રીતના અહીં અમારે અંદર પ્રવેશ કરવાનો, પછી બીજા લોકો અહીંયા બધા બેઠા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવીશું. પછી અમારા અમારા જોડેવાળા લોકો શું કરે છે એ બધું તમને વિડીયોમાં બતાવીએ છીએ. દોસ્તો, આવી રીતના હોય છે આ બાજુ પાણીની ટાંકી.
એ રીતે બેસાડવાનો,
આને કઈ રીતે ખોલે એમ?
બસ દબાઈ
અહીંયા પાણી આવે, આ બાજુથી ઠેઠ કેનલ બાજુથી પાણી આવે. પછી આવી રીતના ડબ્બુથી આમ કરીને પાણી કાઢવાનું, એમ એમ કરીને પછી કાઢીને પછી પીવાનું, ભરવાનું.
ભરવાનો.
આવી રીતના હોય આ બાજુ. ચાલ આવા દે, દેશી જુગાડ.
દેશી જુગાડ. દાડો ન દેખાય તારા
આ આ દાડમના રોપા છે, ઝાડ છે, આટલા આટલા મોટા દાડમ થયા છે અને હજુ નાના છે.
દાડો ને તારી થોડી કહેવાય.
હજુ હવે જે ફૂલા આવે એટલે લાગે, વાર લાગે. પછી આ બધો રૂમ છે, પણ આ રૂમમાં કોઈ બે ત્રણ વ્યક્તિ જ ઊંઘતા હશે આવી રીતના અંદર છે.
આ રૂમ ઓલા માટે દેખાય.
આ અમારા બધા વ્યક્તિના લબાસા છે, આ તમે જોઈ શકો છો.
લબાસા. આ મોટરનો સાફ છે.
આ બાજુ આ મોટર ચાલુ કરવાનું વાયર છે ઇલેક્ટ્રિક, એટલે
લાઈટ
મોબાઈલ મોબાઈલ ચાર્જિંગ
મોબાઈલ ચાર્જિંગ મૂકવાનું એવું બધું આ રૂમ છે.
ધીરે ધીરે
પણ બીજું જે બહાર જે જમવાનું બનાવે એ બધું આ બાજુ છે. આ બાજુ બધા લોકો બેઠેલા છે.
બેઠેલા છે.
સુખ શાંતિથી બેઠેલા છે.
આવી રીતના દેશી ચૂલા બનાવેલા છે. પછી આ ચૂલા પર રાંધીને ખાવાનું. પછી આ બધા અત્યારે સાંજનું ભોજન બનાવવા માટે તૈયારી કરી રહ્યા છે.
આ બધા બેઠા છે, બધાને બેઠી રહ્યા છે.
તમે જોઈ શકો છો આ નાના નાના છોકરા બધા બતાવે નહીં.
આ છે આગળ બેસેરા ઉનારી છે
પછી પછી આ રહ્યું આ
જમીન પછી
અહીંયા અમારું લબિસ્તરું બધું છે, પાણી, પછી આ ગોદડા છે. એટલે રાત્રે પછી અહીંયા તમે પથારી કરીને ઊંઘી ઊંઘીએ એવું બધું છે. આ કેટલા બધા ચૂલા છે, એક બે ત્રણ ચાર પાંચ છ, લગભગ પાંચ થી છ થી સાત આઠ ચૂલા છે. અહીંયા બધા સવારમાં સાંજે જમવાનું બનાવે એવું કરે.
જાઉં એટલે ટ્રેન
પછી તમને નાવાનું બતાવીએ, નાવાનું
હા
ઊંગલું થઈ ને કે તો ઊંગલું ને ગઈ છે.
અને દેશી શું કા દેખાડે તે
લે હવે એક હા
અને हम हम जाते हैं देसी શું કા દેખાડે, हमको तुम्हें दिखते नहीं देता।
હા ઊંગલું નહીં.
તો દોસ્તો, અમારે અહીંયા નાવાનું બધું કેવું છે તમને બતાવીએ છે, તો તમે આવો ને તમને બતાવીએ.
લોડા છે ને
આ આજુબાજુમાં છે ને આ ડાયડમની શેષની વાડી છે, આ બાજુ ડાયડમ દેખાય.
બહુ હરિયાળી જોવા મળે છે દાડમની.
પછી અહીંયા આ બધું દેખાય છે, ડ્રીપ લગાવેલી છે. પછી અને અત્યારે અહીંયા પાણી ચાલુ છે. આ બતાવ ભાઈ, અત્યારે આ પાણી છે અને પણ આ પાણી તળાવનું પાણી હશે એવું મારા ખ્યાલથી છે. અહીંયા કેનલનું પાણી પણ આવે છે નર્મદાનું આપણી બાજુથી. તો આ જે પાણી છે લગભગ અત્યારે તળાવનું જ આવતું હશે, પણ મોટા ભાગે કેનલનું જ પાણી આવતું હોય છે.
Ay kalbo.
પછી બસ આ બાજુ પછી અહીંયા પછી અહીંયા અમારે પાણી અહીંયાથી કાઢીને કપડાં ધોવાનું, પછી નાહવાનું એ બધું અહીંયા આવું હોય. એટલે બસ દોસ્તો, અમે સૌરાષ્ટ્રમાં હતા તો એક નાનો વ્લોગ બનાવીએ એમ કરીને આ થોડો વિડીયો શૂટ કર્યો છે. તો તમને સારો લાગે અને એમ સારું બહુ મસ્ત લાગે તો તમારે તમારા દોસ્તોને શેર કરજો અને મારી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, welcome.